મિત્રો, અત્યારે એક્ઝેક્ટ સુરતની અંદર છે અને માજી મળી ગયા છે. માજીને કંઈક પ્રોબ્લેમ છે, આપણને એનો પ્રોબ્લેમ સાંભળીએ. તકલીફ શું છે મારા?
ખાવાનું જોઈએ મળી.
હા, અને શું તકલીફ છે તમારા ઘરવાળાને?
ફાફા શોટ લાગેલો છે, કાંઈ કામ કરી શકતા નથી નથી મળી. ખાવાનું તમારથી દેવાય તો થોડુંક અનાજ.
ના ના, કઈ કઈ વાંધો નહીં. તમને હમણાં છે ને રાશન કીટ આખી લઈ આપું છું. એટલે શું થયું તું શું મારા બાપાને?
અને મારી અમે દેહમાં હતા ને ભાઈ, એને આ ભાગ્યું આવ્યું હતું ખેતી કામ.
હમ હમ હમ
એ બિચારા ખેડૂત નતો, કાંઈ વાંક નતો મારી. કે પાણી ખેતરમાં વાળજો કે એને ઘઉંમાં પાણી વાળવા ગયા ને ડીમ પાવરનો છેડો ભાઈ મેં અંધારે અડાઈ ગયો, ઈ શોટ લાગ્યો.
હમ કયું ગામ તમે?
અમારા ગામ મારી ધારી બાજુ છે.
ધારી અમરેલી. વાહ ભાઈ વાહ, કઈ વાંધો નહીં.
એટલે હું કોઈ પૈસા નથી મારી કહેતી
ના ના, કઈ કઈ વાંધો નહીં, આપણને કઈ વાંધો, તમને લઈ જાઉં છું.
મારી.
હલો,
કેટલા સમયથી માજી અહીંયા રહ્યો?
અમારું
હા, તો મારી થોડાક સમયથી રહી જ્યાં કામ મળે ને મજૂરી કરીએ મારી.
હમ
અત્યારે અહીંયા કઈ જગ્યાએ રહ્યો?
અહીંયા શ્રીરામ ચોકડી બાજુ.
શ્રીરામ ચોકડી બાજુ. ઓકે.
ભાડે રહ્યો કે?
ભાડે નહીં મારી, તમારે જ્યાં કામ હાલતું હોય તો તમારી હાથમાં રહી અને પછી જ્યાં કામ મળે ને વ્યા જાય.
અચ્છા.
હમ ઘરમાં કોણ કોણ? એકલા જ છો કે મારા દાદા ને બે છે?
એક દીકરી છે અને દીકરો છે, તો તમારા જેવા ભાઈ હતા ને મારી, તો એ ખેતી કામ રાખવા લઈ ગયા. તો એ કામ મળી જાય ત્યાં વયા જાય.
હમ સારું.
નતું એટલે મારી કીધું
અમારું કામ છે ને બા એ પ્રકારનું જ છે કે નિરાધાર લોકોને રાશન દર મહિને પુગાડવાનું, ગરીબોને ખવડાવવાનું. એટલે તમે સાચી જગ્યાએ જ આવ્યા એમ. હાલો છે,
મારી
આ મળી જતો હશે ભાઈ. જી, ઘઉંનો લોટ કે બાજરો કે મળ્યો નથી?
કોઈ વાંધો નહીં મારી,
કઈ એ કઈ મળ્યો નથી.
કોઈ વાંધો નહીં.
જો આટલું જે વસ્તુ મળ્યો ને એ.
જે આપ્યું આભાર મારી.
હા, ના ના, કઈ કઈ વાંધો નહીં.
તકલીફ માફ કરો મારી.
ના ના, કઈ કઈ ઉપાય નહીં.
અમે તો ખાવાનું કીધું મારે દુઆ તમને ભગવાનની.
ના ના ના, કઈ કઈ વાંધો નહીં. આશીર્વાદ.
તકલીફ માફ કરજો ભાઈ.
ના ના, કઈ વાંધો નહીં.
હાલો માજી.
હાલો.
હા મારી, હાલો.
હમ બાકીનું એને ઘઉં અને બાજરો છે આપણને જોશું આગળ છે સુરત શહેરની અંદર. અને માજી આમ તો અમે મારા પર્સનલ કામથી આવેલા છે. માજી બાજુમાં આવીને રજૂઆત કરી અને આપણી બાજુ મતલબ ધારી અમરેલી બાજુના હતા એટલે એની જે રજૂઆત કરી નિર્બળપૂર્વક અને શું કહેવાય કે એક મજબૂરીમાં કે મારું કોઈ સાંભળતું નથી, મારે ખાવાનું ટૂંકમાં જોઈએ છે, ટૂંકમાં રાશન ઘરમાં કાંઈ નથી, એમના ઘરવાળા મતલબ દાદા એમને Short લાગેલો છે, તો આપણાથી જે કાંઈ મોલની અંદર કંઈ મળ્યું છે એ આપણને એને ખરીદી કરીને આપ્યું છે.